Dharampur માં ડોક્ટર આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. Dharampur માં આજરોજ ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ધૂમધામથી ઉજવાઈ. આદિવાસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી ફટાકડા ફોડી ઉજવણી કરી. કથાકાર ચંદ્ર ગોવિંદદાસે બંધારણ વિરુદ્ધ વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેના પગલે આદિવાસી સમાજે Dharampur પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને કાયદેસર કાર્યવાહીની માંગ કરી છે.
ઘણા નેતાઓ દ્વારા, એટલે કે આરએસએસ દ્વારા, આરએસએસના નેતાઓ દ્વારા આદિવાસીઓ માટે ટિપ્પણી કરવામાં આવી રહી છે કે આદિવાસીઓ દ્વારા ધર્માંતર કરવામાં આવી રહ્યું છે. પણ અમારે કેમ કેવું છે એમને કે આદિવાસીનો કોઈ ધર્મ નથી. આદિવાસીઓ એટલે પ્રકૃતિ પૂજક છે. પણ જે જેઓ જે આદિવાસી માટે ખોટું બોલી રહ્યા છે એમને સામે કાયદેસરનો આદિવાસી તરફથી અમારે એવું કેવું છે, જે- જે મોહન ભાગવત હોય કે આરએસએસના જે લીડર હોય એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એવું અમારું માનવું છે, અમારા આદિવાસી સમાજનું માનવું છે.